નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak. 10 વાગ્યાનો સમય થયો છે. સમાચારો સાથે હું છું નિધિ. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીશું, જ્યાં મોટા સમાચાર Kheda થી સામે આવી રહ્યા છે. Kheda નડિયાદમાં સિરપકાંડમાં સૌથી મોટો ઘટસ્ફોટ થયો છે. જી હા, 500 લિટર દ્રાવણમાં 50 લિટર ઇથેનોલ કેમિકલ મિક્સ કરાતું હતું. માસ્ટરમાઇન્ડ રાજદીપસિંહ વાળાએ રિમાન્ડ દરમિયાન આ મોટો ખુલાસો કર્યો છે. કેમિકલ મિશ્રણમાં 500 લીટર સિરપમાંથી 1200થી 1300 જેટલી બોટલો ભરાતી હોવાનું પણ કબૂલ્યું છે. મોકમપુરાની ફેક્ટરીમાં આયુર્વેદિક સિરપનું નકલી લેબલ લગાવતા હતા. યોગેશ સિંધી નામનો શખ્સ આ બોટલને ગામે ગામે વેચતો હતો. Kheda, આણંદ અને વડોદરા ગ્રામ્ય વિસ્તારોમાં આ સિરપની બોટલનું વેચાણ થતું હતું. મહત્વનું છે કે નકલી સિરપ બનાવનાર માસ્ટરમાઇન્ડ રાજદીપસિંહ વાળાના રિમાન્ડ 18મી ડિસેમ્બરે પૂરા થઈ રહ્યા છે. આ દરમિયાન સિરપકાંડમાં વધુ મોટા ખુલાસા થઈ શકે તેમ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નચિકેત ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નચિકેત, આશંકા હતી કે ક્યાંક ઇથેનોલનો ઉપયોગ થઈ શકે છે, થઈ રહ્યો છે અને પૂછપરછમાં મોટો ખુલાસો થયો છે. નચિકેત.
ચોક્કસથી જો વાત કરવા જઈએ તો જે રીતે જે આ રાજદીપ વાળાની જે રીતે પોલીસે ધરપકડ કરી અને જે રિમાન્ડની તજવીજ હાથ ધરી હતી ને રિમાન્ડ દરમિયાન તેણે મોટા ખુલાસા કર્યા છે. જો વાત કરવામાં આવે તો જે રાજદીપ વાળા છે તેણે જે પોલીસ સમક્ષ જે કબૂલ્યું છે કે તે ઇથેનોલનો યુઝ કરતો હતો અને જે આ સિરપ બનાવવામાં ઇથેનોલનો યુઝ થતો હતો અને જે રીતે જે Kheda, આણંદ, વડોદરાના ગ્રામ્ય વિસ્તારોમાં આ જે સિરપનું છે તે વેચાણ થતું હતું. દિવસની જે બોટલો છે તેની સપ્લાયિંગ પણ એ જાતે જ કરતો હતો અને જે સમગ્ર જે સંચાલન છે ફેક્ટરીનું, જે યોગેશ સિંધીની આ જે ફેક્ટરી છે તેનું સંચાલન પણ આ જે વાળા છે તે વાળા કરતો હતો. જી.
જી બિલકુલ, આભાર પૂરી માહિતી માટે. તો એક મોટો ખુલાસો હાલ તો સિરપકાંડ મામલામાં થયો છે કે કઈ રીતે અહીંયા ઇથેનોલ મિક્સ કરવા માટે ફેક્ટરીમાં પૂરું જે કાંડ હતું, પૂરું ષડયંત્ર ચાલતું હતું, જ્યાં 1200થી 1500 જેટલી બોટલો 500 લીટરમાંથી ભરાતી હતી અને તેનું ગામે ગામે વેચાણ કરવામાં આવતું હતું.